છેલ્લા કેટલાય સમયથી અમરેલી લેટરકાંડ ખૂબ ચર્ચામાં છે. આ મામલે એક બાદ એક નવા વળાંક આવી રહ્યા છે, અલગ અલગ પ્રતિક્રિયા સામે આવી રહી છે. પત્રિકા કાંડ હવે જાણે એક રાજકીય લડાઈ બની ગઈ હોય એવું લાગી રહ્યું છે. એક પત્ર જેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે હપ્તાખોરીનો આરોપ લગાવવામાં આવે છે અને આ ઘટનાના માત્ર ચોવીસ કલાકમાં જ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવે છે, સરઘસ કાઢવામાં આવે છે. એક પાટીદાર યુવતીને અડધી રાત્રે તેના ઘરેથી પોલીસ ઉઠાવી જાય છે, જાહેરમાં તેનું સરઘસ કાઢે છે અને ત્યારબાદ આખા સમીકરણો બદલાઈ જાય છે. આ સાથે જ આ ઘટનામાં જેના નામે પત્રકાંડ થયો તે કૌશિક વેકરિયા હજુ સુધી આ મામલે કંઈ પણ બોલવા તૈયાર નથી. આરોપ પ્રત્યારોપની રાજનીતિ છે એ શરૂ થઈ ગઈ છે, પરંતુ આ બધાની વચ્ચે કૌશિક વેકરિયાના વખાણ કરતા ભરત સુતરિયા સામે આવ્યા છે. આ આખું પ્રકરણ જ્યારે સર્જાયું ત્યારે ભરત સુતરિયા કંઈ જ બોલ્યા નહોતા, કોઈ પણ પ્રકારનું નિવેદન તેમનું સામે નહોતું આવ્યું. પરંતુ એક થોડા દિવસ પહેલા જ એક જાહેર કાર્યક્રમમાં ભરત સુતરિયા હાજરી આપે છે અને જાહેર મંચ ઉપરથી ભરત સુતરિયા કૌશિક વેકરિયાના ભરપેટ વખાણ કરી રહ્યા છે અને આ સાથે જ માપમાં રહેવાની વાત પણ કરી રહ્યા છે. કોને કહી રહ્યા છે અને કેમ કહી રહ્યા છીએ, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
અમરેલીના જાહેર કાર્યક્રમમાં સાંસદ ભરત સુતરિયા મેદાનમાં આવ્યા અને જાહેર મંચ પરથી કૌશિક વેકરિયાની કૌશિક વેકરિયાના વખાણ કરવા લાગ્યા. કૌશિક વેકરિયાના ભરપેટ વખાણ કરતાનો વિડીયો સાંસદનો વાયરલ થઈ રહ્યો છે. ભરત સુતરિયાનો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ છે. કૌશિક વેકરિયાના વખાણ કરી રહ્યા છે ત્યારે બીજી તરફ જાહેરમાં લોકોને ચેતવણી આપતા પણ ભરત સુતરિયા જોવા મળી રહ્યા છે. ભરત સુતરિયા કહી રહ્યા છે કે પત્ર વાયરલ કરી કૌશિકભાઈ પર આક્ષેપ લગાડવામાં આવ્યો હતો. હું ન ભૂલતો હોઉં તો આજથી દસ દિવસ પહેલા કૌશિકભાઈનો ફોન આવ્યો મારી ઉપર. કૌશિકભાઈએ મને કહ્યું હતું કે ભરતભાઈ, તમે માવા છોડી દો, જો તમે નહીં છોડો તો હું તમારો નંબર મારા ફોનમાંથી ડિલીટ કરી નાખીશ. એ આ કૌશિકભાઈ વેકરિયા છે, એ દારૂવાળા અને રેતીવાળા પાસે જાય, કેવા આક્ષેપ મૂકો છો તમે? અમે બે દિવસથી તેમની પાછળ પડ્યા છીએ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખ્યું. જે હતા એ અત્યારે જેલ હવાલે થઈ ગયા છે અને આજના દિવસે બધાને રિમાન્ડ પણ મળી ગયા છે. એટલે આવા લોકોથી ચેતીને રહેજો. આમાં શું છે, બહુ બોલવા જાઓ તો આગળ પાછળનું બધું ખુલી જાય અને કોઈ મેળના નહીં રહે. એટલે કહું છું માપમાં રહેજો. જો ખુલી જાય ને તો કોઈ માપના નહીં રહે. કૌશિકભાઈ હારા નેતા છે, યુવા નેતા છે, આપણા અમરેલી માટે ઘરેણું છે. એવા નેતાથી દૂર રહેજો.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.